બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. અત્યારે આપણે કોલેજ બોડેલીના કોલેજ કમ્પાઉન્ડમાં રિસીવિંગ સેન્ટર શરૂ થઈ ગયું છે. ચૂંટણીના જે બૂથો છે, જેટલા પણ બૂથ છે, ત્રણસો પંચ્યાસી બૂથ છે સંખેડા વિધાનસભાના, એ તમામ બૂથો પરથી હવે EVM મશીનો સીલ પેક કરી જમા કરાવવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. સાડા સાત વાગે પ્રથમ EVM મશીન લઈને ટીમ આવી હતી બૂથ પરથી. આપણે તમે જુઓ કે અહીંયા બીજા જેટલા પણ આજે કર્મચારીઓ છે તે આ રીતે તમામ સામગ્રી, EVM મશીન અને એની સાથે જે વીવીપેટ અને જે પણ સાહિત્ય લઈ ગયા હતા એ તમામ ચીજ વસ્તુઓ લઈ અને એ લોકો પરત પણ આવી ગયા છે. અને એમના જે રાઉન્ડ અહીંયા જેટલા પણ રિસીવિંગ ટેબલ છે, વીસ ટેબલ છે, એ રિસીવિંગ ટેબલ ઉપર એમને સીલ કરી અને એનું જે પત્રક છે એ ભરી જમા કરાવવાનું હોય છે. એ પ્રમાણે તેઓએ આ રિસીવિંગ ટેબલ પર તમામ સામગ્રી જમા કરવાની શરૂ કરી દીધી છે. સાડા સાત વાગે, ચૂંટણીનો સમય છ વાગ્યાનો હતો, ત્યાર પછી એ લોકોએ જે પૂર્તતા કરવાની હોય છે તે બૂથ પર પૂર્તતા કરી એમની વ્હીકલ આપેલું છે, એ વ્હીકલ મારફતે રિસીવિંગ સેન્ટર પર તમામ ચીજ વસ્તુ જમા કરવાની હોય છે જે ચૂંટણી પંચની આપેલી હોય છે. એ જમા કરાયા બાદ આ મશીનો જિલ્લાનું પ્લેસ છે છોટાઉદેપુર, તમામ સાતે સાત વિધાનસભાઓના EVM મશીનો જિલ્લા પ્લેસ પર જશે ને ત્યાં સ્ટ્રોંગ રૂમની અંદર જમા થશે. સ્ટ્રોંગ રૂમમાં જમા થયા બાદ એ મશીનોને ચોથી જૂનના રોજ જ્યારે મતગણતરી શરૂ થશે તે વખતે એને ખોલવામાં આવશે. આ પ્રકારની આખી પ્રક્રિયા છે. અને અત્યારે રિસીવિંગ સેન્ટર પર એસડીએમ મેડમ સહિતનો જે પણ ચૂંટણી અધિકારીઓ છે અને સ્ટાફ છે, શિક્ષકગણ છે, કે ત્યાં રિઝર્વનો હો સ્ટાફ છે, તમામ અહીંયા મહેનત કરી રહ્યા છે અને મોનિટરિંગ કરી રહ્યા છે. સાડા સાત વાગ્યે પહેલું EVM મશીન આવ્યું. આખી રાત રિસીવિંગ સેન્ટર ધમધમતું રહેશે અને રિસીવિંગ સેન્ટર પર એક બીજી એક જે કર્મચારીઓ કામ કરવાવાળા છે, ત્રણ દિવસથી પરોવેલા છે, તે લોકો કંટાળે થાકે નહીં એના માટે મોટી એલસીડી પણ એક દિશામાં ગોઠવવામાં આવી છે અને એની ઉપર આઈપીએલ મેચ બતાવવામાં આવે છે. એટલે જે કર્મચારીઓ છે કામ કરતા હોય એમને કંટાળોના અનુભવે અને જે સતત પ્રક્રિયા કરી માનસિક ત્રાસ કે થાકના અનુભવ કરતા હોય તો તેમાંથી પણ એમને મુક્તિ મળે એ પ્રકારના આયોજન સાથે અત્યારે આપણે તમે જુઓ આ મંડપ છે, એની નીચે ઠેક ઠેકાણે અત્યારે લગભગ ઘણા બધા EVM મશીનો અડધા કલાક દરમિયાનની અંદર આવી ગયા છે અને EVM મશીનોની સાથે જે ટીમો છે એમની કામગીરીને પૂર્તતા પણ કરી રહ્યા છે. આપણે જે અત્યારે જ્યાં ઊભા છે તે સ્થળ ઉપર રિસીવિંગ સેન્ટર ધમધમવા લાગ્યું છે. આખી રાત આ ચાલશે પ્રક્રિયા. ત્યાર પછી લગભગ સવારે એમ સમજો કે આ રિસીવિંગ સેન્ટર સંપૂર્ણપણે બંધ પણ થઈ જશે અને એનું કામ છે રાત દિવસ ચાલી રહ્યું છે. એમાં ચા નાસ્તા અને જમણવારના સમયે જમણવાર, તમામ કર્મચારીઓ માટેની વ્યવસ્થાઓ પણ કરવામાં આવી છે અને ત્રણ દિવસથી સતત અહીં મેળાવડાની જેમ કર્મચારીઓ મોટે મોટી સંખ્યામાં અહીંયા જાણે મેળો જામતો હોય એવી સંખ્યામાં કર્મચારીઓ, અધિકારીઓ EVM મશીનો લેવા અને પાછા આપવા માટેની જે પ્રક્રિયા ચાલી રિસીવિંગ ડિસ્પેચ સેન્ટર, એની ઉપર આ પ્રક્રિયા સતત ચાલતી રહી. આપણે બીજા પણ જે દ્રશ્યો છે જોતા રહીશું. Thank you.